વચનામૃત ૨૭. અબ શ્રી રઘુકુમાર શ્રી ગોપાલલાલજી પરદેશ પધારે, સો વિજાપુર પધારે. તબ સબ વૈષ્ણવ મિલકે વિનંતી કરી સામૈયો કરકે શહેર મેં પધરાયે. તા બિરિયા અક્ષય તૃતીયા કો દિન હૈ, સો આપ શ્રીજી ધોતી અરુ ઉપરનો અરુ શૃંગાર મોતી કો અરુ મહા આનંદ સો બિરાજે હૈ. તબ વિજાપુર કે પાતશાહ કો નામ બખાન ખાન હૈ. તાકુ એસો આયો જો મેં ગોકુલી યાકુ દેખવે કુ જાઉં. સો બખાન ખાન ને વૈષ્ણવ સો વિનંતી કરવાઈ જો તુમ્હારે ગુરુ હૈ સો આયે હૈ, તાકે તુમ દર્શન કરવાયોગે. તબ ઉન વૈષ્ણવન ને કહી જો વિનંતી કર દેખેંગે. તબ વૈષ્ણવ સો આયકે શ્રીજી સો વિનંતી કરી જો પાતશાહ બખાન ખાન હૈ સો એસે કહે હૈ જો મેરે દર્શન કરવે કી ઈચ્છા હૈ. તબ શ્રીજી કહી જો આવન દેહો. તબ વે આયો, આયકે દંડોત સાષ્ટાંગ કિયો. તબ શ્રી ગોપાલલાલજી કો દર્શન કરત મેં એસો આયો જો મેં શ્રીજી કે ચરણ છોઉં. તબ ઉન મન મેં વિચાર કિયો જો મેં મલેચ્છ હોં સો તો મત છોઉં, છોઉંગો તો દુખી હોએંગે, કો મેરો મન રાખેંગે તો નાહવો પરેગો. તબ વે બેઠો. તા બિરિયા કથા હોય હૈ. વામે એસો સંબંધ આયો જો બહોત સાધન પ્રેમલક્ષણા વિનુ કરે હૈ. જો જાયકે ગૃહ કો ત્યાગ કિયો, કંદરા મેં વસે અરુ કંદમૂલ કો ભક્ષણ કિયો, ત્રિજટા વધારે, તીર્થ સિધાવે અરુ ભસ્મ લગાવત હૈ, કેસ બઢાવત હૈ અરુ પંચાગ્નિ કરકે દેહ કો દહત હૈ. એસે બહોત ઉપાય સાધન કે કૌ કરે હૈ. વામે ભગવત ચરણારવિંદ પ્રીતિ વિના કહા ઠાકુર કી પ્રાપ્તિ હૈ. એસે કહી જો સબ આગે લીખી, એતને સાધન કિયે, પરી મન મેં જો હૈ તાકી કલ્પના ન ગઈ, શુદ્ધ ન ભયો તો કહા પ્રાપ્તિ. એસે મન કો સત્સંગ કે વચન સો મન વશ અરુ નિર્મલ હોય હૈ તો પુરુષોત્તમ કી પ્રાપ્તિ આછી ભાંત હૈ. એસી ભાંતિ વચનામૃત સુન કે વાકો ચિત્ત લોભાઈ ગયો. તબ વાને વિચારે જો એ તો ઈશ્વર હૈ, કો જો વર્ણાનામ બ્રાહ્મણો ગુરુ, યાતે સબ વર્ણ કે ગુરુ તો બ્રાહ્મણ હૈ, પરી યા તો શ્રી આચાર્ય કો વંશ હૈ. તામે એ તો મેરી ચિત્ત મેં તો ઠાકુર એસો આવે હૈ. તબ વે મુખારવિંદ કો દર્શન ધ્યાન કરે હૈ. તામે કેસો ભાસ આયો જો ये ઠાકુર કી આંખ મેં મેં હું અરુ મેરી આંખ સે તો ઠાકુર હૈ, તો અહિત કહા, એ તો અપને હેતુ હૈ. તબ વાકે ચિત્ત મેં એસો આયો જો મેરે સિર પાઉં और કડા ઉતારી और સબ આભૂષણ યાકુ ભેટ ધરું. વે જાત સો તો મલેચ્છ હૈ નહીં, યાકે કર્મ મલેચ્છ અરુ આશ્રય નહીં હૈ. તબ શ્રીજી શ્રીમુખ બોલે જો હમારે ભેટ તો કછુ ચૈયત નહીં, ऐसी सुनी के वे बहुत अप्रसन्न भयो, जो मैंने बहुत निषिद्ध कर्म करे है, को जो मलेच्छ को अन्न खायो, सब प्रजा को दुख दे के मैंने द्रव्य मिलियो, सो तो श्री ठाकुर जी कैसे अंगीकार करेंगे। ऐसे विचार के वाक्य नेत्र में जल भरी आयो। को जो ए मलेच्छ को राज, तामे कर्म मलेच्छ को होय, तो ये अपने मन में संकल्प कियो जो महाराज तुम्हारे दर्शन भये आप पधारे ता ताई ए शाह के चाकर में अरु शहर में को निषिद्ध कर्म जो नित्य गोघात होई है, याकी संख्या लखवे को कहा प्रयोजन, परी 120 ऐसे परे है, सो आज ये न परेगी। ए भेंट राज्य योग है। ऐसे सुनी के श्री जी बहुत प्रसन्न भये। पीछे अपनो स्वरूप दिखायो। फिर पीछे बहुत कृपा करी एक बीड़ा दे के विदाई कियो। सो बीड़ा प्रसादी के प्रभाव सो वैष्णव भयो, सो सब भगवत धर्म पायो और वैष्णव सब आनंद पाए। जो श्रीजी पधारे सो हिंसा निवृत्त भई। ऐसो प्रभाव दर्शन को है को जो कर्म निवृत्त्यर्थ धर्म धारण करवे को आप प्रगटे है, ऐसो बहुत कर्म मिट्यो है। ऐसे कर्म मिटावे को आप पृथ्वी परिक्रमा को परदेश पधारे है, सो आप तो अशरण शरण है। सो ऐसे है जो दैवी जीव कलयुग में भये है, सो कलयुग में धर्म को एक पदा तिष्ठति साच दान धर्म रह्यो है और सत्य तप दया सो तो और युग में गए हैं, आ युग में न वर्ते, ताके निमित्त आप प्रगटे हैं। इति सप्तविंशतितम વચનામૃત સંપૂર્ણ. ભાવાર્થ: ઉપરોક્ત વચનામૃતમાં શ્રી ગોપાલલાલજીનું સ્વરૂપ, પરાક્રમ બળ તેમજ પરદેશ પધારવાનો હેતુ અને પ્રેમ લક્ષણા ભક્તિનું સ્વરૂપ સમજાવતા અન્ય સાધનોથી કોઈ ભગવદ પ્રાપ્તિ થતી નથી તેમજ ધર્મનું સ્વરૂપ કલયુગમાં શું છે તે પ્રસંગો સમજાવ્યા છે. અને મલેચ્છ જાતિનું દ્રવ્ય પ્રભુ અંગીકાર કરતા નથી અને મલેચ્છ જાતિના બાદશાહને કેવી રીતે શરણ લઈને તેને વૈષ્ણવ બનાવ્યો, ગોહિંસા નિવૃત્ત કરી તે વગેરે પ્રસંગોમાંથી મનન કરતાં ઘણું સમજવાનું મળે છે અને શ્રી ગોપાલલાલજીના સ્વરૂપ વિશે દ્રઢતા થવા વિશે જાણવાનું મળી રહે છે. તેનું ટૂંકમાં અહીંયા વિવેચન આપ્યું છે. એક સમય રઘુનાથજીના કુમાર એવા શ્રી ગોપાલલાલજી કલયુગમાં પ્રગટેલા દૈવી જીવોનો ઉદ્ધાર કરવા પરદેશ પધાર્યા છે. આપશ્રીનું પ્રાગટ્ય દૈવી જીવોના ઉદ્ધાર કરવા માટે જ છે તે આ વચનામૃતમાં પણ દર્શાવવામાં આવ્યું છે. તે પરદેશ પધાર્યા તેમાં વિજાપુર ગામે પધાર્યા છે. ત્યારે વિજાપુર ગામના વૈષ્ણવો મળીને વિનંતી કરી અને સામૈયું કરી ગામમાં પધરાવી ગયા. તે દિવસે અખાત્રીજ હતી, એટલે અખાત્રીજનો ઉત્સવ ઉષ્ણકાળનો હોવાથી ઉષ્ણકાળના સર્વ શૃંગાર આપશ્રીએ ધારણ કર્યા હતા. તેમાં આપશ્રીના શૃંગારમાં સફેદ ધોતી, ઉપરણો અને મોતીના આભૂષણ ધારણ કર્યા હતા અને પોતે ખૂબ જ આનંદથી બેઠકે વૈષ્ણવ સમક્ષ બિરાજી રહ્યા હતા.
તે વિજાપુરમાં બખાનખાન નામે બાદશાહ રાજ્ય કરતો હતો. તેને સમાચાર મળ્યા કે કોઈ ગોકુલના ગુસાઈ પધાર્યા છે. તેથી તેના મનમાં એમ થયું કે ચાલને જોવા માટે જાઉં કે કોણ છે? તેમ વિચારીને તે બખાનખાને વૈષ્ણવને વિનંતી કરતાં કહ્યું કે તમારા ગુરુ અહીંયા પધાર્યા છે, તેના દર્શન તમે મને કરાવશો? ત્યારે વૈષ્ણવે કહ્યું કે જે વિનંતી કરીને આપશ્રીને પૂછી જોઈએ. ત્યારે વૈષ્ણવે આવીને શ્રીજી પાસે વિનંતી કરતાં પૂછ્યું જે આ ગામના બાદશાહ બખાનખાન છે તે આપના દર્શન કરવાની ઈચ્છા રાખે છે. ત્યારે વળતા શ્રીજીએ કહ્યું જે ભલે આવવા દ્યો. ત્યારે બાદશાહને વૈષ્ણવે જઈને કહ્યું કે ભલે ખુશીથી આવો. ત્યારે બાદશાહ આવ્યો અને શ્રી ગોપાલલાલજીના ચરણમાં સાક્ષાત દંડવત પ્રણામ કરી દર્શન કર્યા. દર્શન કરતા માત્રમાં તેનું મન નિર્મળ થઈ ગયું અને મનમાં એમ થયું કે હું શ્રીજીના ચરણ સ્પર્શ કરું. ત્યારે તેણે તેના મનમાં વિચાર્યું કે હું તો મલેચ્છ છું, તેથી તેને સ્પર્શ કરું તે ઠીક નહીં અને હું કદાચ સ્પર્શ કરીશ તો તે નાખુશ થશે, કારણ કે મારું મન રાખવા ના નહીં પાડે, પણ તેમને સ્નાન કરવું પડશે. તેમ વિચારીને તે બેસી ગયો. તે સમયે શ્રી ગોપાલલાલજી આપ વચનામૃત કરી રહ્યા છે અને વૈષ્ણવ સમુદાય સર્વે એકચિત્તથી આપશ્રીના વચનામૃતનું શ્રવણપાન કરી રહ્યા છે. તેમાં પ્રેમલક્ષણા ભક્તિ વિશે આપશ્રી સમજાવી રહ્યા છે. જે પ્રેમલક્ષણા ભક્તિ વિના ઘણા જીવ અનેક પ્રકારના સાધનો ભગવત પ્રાપ્તિ માટે કરે છે તે સર્વે મિથ્યા છે. જેમ કે ઘરનો ત્યાગ કરી જંગલમાં જઈ ગુફામાં વસે અને કંદમૂળનો આહાર કરે, ત્રિજટા વધારે છે, તીર્થયાત્રા કરવા જાય છે અને ભસ્મ અંગે ચોળે છે, મોટા વાળ વધારે છે અને ચારો તરફ અગ્નિ કરીને મસ્તક ઉપર સૂર્યનો તાપ સહન કરી પંચાગ્નિ તાપે છે અને દેહનું દમન કરે છે. આવી રીતે ઘણા સાધનોથી ઉપાય કરે પણ તેમાં ભગવત ચરણારવિંદમાં પ્રીતિ થતી નથી, તો શું તેનાથી ઠાકોરજીની પ્રાપ્તિ થાય ખરી? જે આગળ સાધન કહ્યા એટલા સાધન કરે છતાં મનની મિથ્યા કલ્પના તો ન મટે અને મન શુદ્ધ ન થાય તો ભગવત પ્રાપ્તિ ક્યાંથી થાય? માટે મનની કલ્પના મટાડવા માટે અને મનને દ્રઢ અને શુદ્ધ કરવા માટે તો સત્સંગ એક જ સર્વોપરી સાધન છે. સત્સંગ કરે તો તેના દ્વારા મન વશ થાય અને સત્સંગમાં જે વચનો કહેવામાં આવે તેને ગ્રહણ કરે તો મન નિર્મળ થાય, તો પુરુષોત્તમની પ્રાપ્તિ રૂઢી રીતે સહેલાઈથી થઈ શકે. પણ બીજા કોઈ પણ સાધનો કરવામાં જ્યાં સુધી મન ભટક્યા કરે ત્યાં સુધી મનની શુદ્ધિ થાય નહીં. મનને વશ કરવા માટે, દ્રઢ કરવા માટે ઉત્તમ ઉપાય એક સત્સંગ છે. તેથી પુષ્ટિ માર્ગમાં નિત્ય ભગવદ વાર્તા કરવાનું કહ્યું છે. તેમાંથી જે સાંભળવા અગર જાણવા મળે તેનાથી મનની દ્રઢતા વધે, માટે નિત્ય સત્સંગ કરવા કહ્યું. એવી રીતનું વચનામૃત સર્વે સાંભળે છે અને તે વચનામૃત સાંભળતા બાદશાહનું ચિત્ત શ્રી ગોપાલલાલજીના સ્વરૂપમાં ચોંટી ગયું અને તે વિચાર કરવા લાગ્યો કે સર્વે વર્ણના ગુરુ તો બ્રાહ્મણ છે, પણ આ તો શ્રી આચાર્યજીનો વંશ છે, તેમાં એ તો મારા મનમાં સાક્ષાત પ્રભુ હોય તેમ લાગે છે. ત્યારે તે બાદશાહ શ્રીજીના મુખારવિંદનું દર્શન અને ધ્યાન કરવા લાગ્યો. તેમાં તેને એવું જોવામાં આવ્યું કે આ ઠાકોરજીના નેત્રમાં હું છું અને તે મારા નેત્રમાં છે. ઠાકોર તો તેમના શરણે જવામાં મારું શું અહિત થવાનું છે? તેમાં તો મારું હિત છે એવું તેના મનમાં થયું અને મનમાં વિચાર્યું કે હું કંઈક બક્ષિસ આપું. તેમ વિચારી તેણે પોતાના હાથના કડા, વીંટી વગેરે ધારણ કરેલા ઘરેણાં ભેટ કરવા વિચાર્યું. તે જાતથી મલેચ્છ નથી પણ કર્મથી મલેચ્છ છે અને તેને આશ્રય નથી એટલે તે સેવક તો થયો નથી અને કર્મ તેનું મલેચ્છનું છે. જાતિ ભલે ગમે તે હોય પણ જેનું કર્મ ખરાબ છે તે મલેચ્છ જ છે. ત્યારે શ્રીજીએ શ્રીમુખથી કહ્યું જે અમારે કોઈ ભેટ જોતી નથી. તેવું સાંભળીને બાદશાહ નાખુશ થયો અને મનમાં વિચારવા લાગ્યો કે મેં બહુ જ ખરાબ કર્મ કર્યા છે અને મલેચ્છનું અન્ન ખાધું, સઘળી પ્રજાને દુઃખ આપીને દ્રવ્ય ભેગું કર્યું, માટે શ્રી ઠાકોરજી તે કેમ અંગીકાર કરે? ન જ કરે. એવો મનમાં પશ્ચાતાપ કરતા તેના નેત્રમાં જલ ભરાઈ આવ્યું અને મનમાં વિચાર કરવા લાગ્યો કે આ મલેચ્છનું રાજ્ય, તેમાં કર્મ પણ મલેચ્છનું ખરાબ થાય. તેથી તેણે પોતાના મનમાં સંકલ્પ કર્યો અને કહેવા લાગ્યો, જે મહારાજ, આપના દર્શન થયા, આપ પધાર્યા, તેથી એ શાહના નોકર દ્વારા તથા શહેરમાં કોઈ નિષિદ્ધ કર્મ હંમેશા ગૌઘાત થાય છે. તેની સંખ્યા ઘણી છે પણ તે 120ના આશરે છે. તે આજથી ગૌહિંસા બંધ થશે. એ ભેટ રાજયોગ્ય છે. તેવું બાદશાહનું કહેવું સાંભળી શ્રીજી બહુ જ પ્રસન્ન થયા અને બાદશાહની આવી નિર્મળ બુદ્ધિ થતાં શ્રી ગોપાલલાલજીએ પોતાનું અલૌકિક સ્વરૂપ દેખાડ્યું અને સ્વરૂપ નિષ્ઠા પોતાના સ્વરૂપની કરાવી અને તેના ઉપર ખૂબ જ કૃપા કરી અને એક પ્રસાદી બીડું પાનનું આપી તેને વિદાય કર્યો. તે પ્રસાદી બીડાના પ્રભાવથી વૈષ્ણવ થયો અને ભગવદ્ ધર્મની તેને પ્રાપ્તિ થઈ. પ્રભુશ્રીનો આવો પ્રતાપ જોઈને વૈષ્ણવ સર્વે ખૂબ જ આનંદિત થયા અને કહેવા લાગ્યા કે શ્રીજી પધાર્યા તો આ ગામમાં હિંસા થતી બંધ થઈ. આવો પ્રભાવ પ્રભુના દર્શનનો છે, કારણ કે નિષિદ્ધ કર્મ મટાડવા અને સત્ય ધર્મનું સ્થાપન કરવા આપ પ્રગટ્યા છો અને એવા ઘણા કર્મો શ્રીજીએ મટાડ્યા છે. એવા નિષિદ્ધ કર્મમાંથી જીવને છોડાવવા માટે આપ પૃથ્વી પરિક્રમા કરીને પરદેશ પધારે છે. આપ તો અશરણ શરણ છે. તેથી આવા દૈવી જીવ કલયુગમાં થયા છે તેને શરણે લેવા માટે, અને કલયુગમાં તો ધર્મનો એક જ પગ રહ્યો છે, બીજા ત્રણ પગ તો નાશ થયા છે. એક સત્ય દાન ધર્મ રહ્યો અને બીજા સત્ય તાપ દયા તે તો બીજા યુગમાં ગયા. તેથી આ યુગમાં ન વર્તે તેના માટે આપ પ્રગટ થયા છે અને સત્ય ધર્મનો પ્રચાર કરીને જીવને અનેક ધર્મના બંધનમાંથી છોડાવવા માટે આપ શ્રી પરદેશ કરીને જીવને શરણે લઈને પુષ્ટિભક્તિનું દાન આપી રહ્યા છો. પ્રેમલક્ષણા ભક્તિ વિના ભગવદ પ્રાપ્તિ બીજા કોઈ સાધનથી થતી નથી તેવું આપશ્રી દ્રઢ સમજાવી રહ્યા છે. તેમાં સત્સંગ મુખ્ય છે. સત્સંગથી દ્રઢ ભક્તિની પ્રાપ્તિ થતાં ભગવત ચરણારવિંદની પ્રાપ્તિ થાય છે એવી વૈષ્ણવ શ્રીમુખના વચનામૃતની સરાહના કરી રહ્યા છે. માટે ભગવદીના સંગમાં એતન્માર્ગીય સત્સંગ નિત્ય કરવો. તેના દ્વારા સ્વધર્મની વૃદ્ધિ થાય છે અને મન દ્રઢ થાય છે, વિશ્વાસ ઉપજે છે, પ્રેમ પ્રગટ થાય છે અને સ્વધર્મનું સાચું જ્ઞાન થાય છે. આજે સ્વધર્મનું જ્ઞાન ન હોવાથી જીવ અનેક પ્રકારના કર્મની જાળમાં ફસાઈ જાય છે. માટે મુખ્ય સત્સંગ કહ્યો. સત્સંગ સર્વનો સાર્થક છે. જે જીવમાં સત્સંગ પ્રત્યે પ્રેમ નથી તે સંસાર તરી શકતો નથી. માટે સ્વધર્મનો સત્સંગ નિત્ય કરવો. જેનું ભાગ્ય હોય તે પ્રાપ્ત કરે. પ્રભુ કૃપા સત્સંગ દ્વારા પ્રાપ્ત થઈ શકે છે. બીજા કોઈ અન્ય સાધન દ્વારા ભગવદ કૃપાને પ્રાપ્તિ થતી નથી તે નિશ્ચિત છે. માટે વચનામૃતનું વાંચન મનન નિત્ય કરવું. એથી 27મા વચનામૃતનો ભાવાર્થ સંપૂર્ણ. મારી કાંઈ ભૂલચૂક થઈ હોય તો દાસના દાસ જાણી ક્ષમા કરવા વિનંતી. Jay Shri Gopal.